DNTV, a leading local news channel of Vadodara.
રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લાગેલ બેનર અંગે ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે પોતાનું નિવેદન આપ્યું હતું. ડોક્ટર વિજય શાહે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સવારથી આ ઘટના સામે આવી છે. સીઆર પાટીલે 156 સીટથી ગુજરાતમાં ભાજપ જીત્યું ત્યારથી કોંગ્રેસ હતાશામાં છે. કોંગ્રેસના બે કાર્યકરો સીસીટીવીમાં દેખાય છે. ગૃહમંત્રીનો આભાર છે કે ગણતરીના કલાકોમાં જ ઘટના પરથી પડદો ઉંચકાયો હતો. હરીશ ઉર્ફે હેરી ઓડ અને ધ્રુમિલ વસાવા સહિત ત્રણ વ્યક્તિઓએ બેનર લગાવ્યા હતા. આ પોસ્ટર અંગે સોસાયટીના લોકોને પણ ખબર ન હતી. પોલીસ તપાસમાં ત્રણેયના નામ બહાર આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ પણ આ અંગે તપાસ કરી રહી છે. સીએમના માર્ગદર્શન હેઠળ સરકારની દરેક યોજના લોકો સુધી પહોંચે છે. વિધાનસભામાં પણ ભાજપના ધારાસભ્યો મોટી સંખ્યામાં જીત્યા છે. કોંગ્રેસ આવી હરકતથી શહેરીજનોને ગેરમાર્ગે દોરે છે. કોંગ્રેસના કાર્યકારી પ્રમુખે કહ્યું કે મોદીજીના વખાણ કેમ કરે? કોંગ્રેસના કાર્યકરો પણ મોદીજીને માને છે. કોંગ્રેસના મોટી સંખ્યામાં અગ્રણીઓ એટલે જ ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે જ્યોતિબેન પંડ્યા ભાજપના કાર્યકર હતા. 2014માં મોદીજી વડોદરાથી જ લડ્યા. 2015 અને 2019માં રંજનબેન વડોદરાથી લડ્યા. રંજનબેન ભટ્ટે ઘણા બધા વિકાસ કાર્યો કર્યા છે, ત્યારે વડોદરામાં ઉમેદવાર બદલાશે નહીં તેમ ડોક્ટર વિજય શાહે પોતાની પ્રતિક્રિયામાં જણાવ્યું હતું.
આજની આ પ્રેસ કોન્ફરન્સ એ બેનરના સંદર્ભમાં છે. આપ જાણો છો કે સમગ્ર દેશમાં સૌથી સલામત રાજ્યમાં ગુજરાતને કરવામાં આવે છે અને ગુજરાતમાં પણ સલામત શહેરમાં વડોદરાને કરવામાં આવે છે. ત્યારે નાના મોટા જે કંઈ પણ બનાવ બનતા હોય છે, એ દરેકે દરેક બનાવમાં પોલીસ વિભાગ પોતાની રીતે કાર્યવાહી કરતી જ હોય છે. અને અત્યાર સુધી જોવા મળ્યું છે કે વડોદરા શહેરમાં એવા કોઈ અનિચ્છનીય બનાવ બનતા નથી કે જેને કારણે લોકોની સલામતીને કોઈ જગ્યાએ તકલીફ પડે. તેમ છતાં પણ પોલીસ પોતાની રીતે જે કામ કરે છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે.
Thank you.
દરેકે દરેક ધારાસભ્ય જીત્યા છે. કોઈ જગ્યા પર કોંગ્રેસનું નામ નિશાન દેખાતું નથી. કોઈ જગ્યા પર કોંગ્રેસનો ઉમેદવાર પણ મળતા નથી. અમારા ઉમેદવાર માટે રંજનબેન એ તો 8-10 દિવસ પહેલા ડિક્લેર થઈ ગયું, પણ કોઈ જગ્યા પર એમનું નામ શેષ દેખાય છે. ત્યારે આ પ્રકારની હરકતોના માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને ગુમરાહ કરવા માંગે છે અને આપના માધ્યમથી વડોદરા શહેરના નગરજનોને એ સ્પષ્ટ માહિતી આપવા માંગીએ છીએ કે જે પ્રકારે ફ્રસ્ટ્રેશન એમનામાં જોવા મળે છે, જે પ્રકારનો ઘટનાક્રમ શરૂ થયો છે અને જે પ્રકાર
જોડાઈ રહ્યા છે. પાર્ટી અત્યારે ફૂલ થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. પાર્ટીમાં જ અત્યારે થોડા બહુ વિરોધ પણ થઈ રહ્યા છે, થોડા લોકો નારાજ છે. શું માનવું છે?
ભારતીય જનતા પાર્ટી એ સમગ્ર વિશ્વની સૌથી મોટી પોલિટિકલ પાર્ટી છે. પાર્ટીના સંગઠનની અને પાર્ટીની કામની પદ્ધતિ સદંતર જુદી છે. પરિવારવાદ વગરની આ પાર્ટી છે અને માટે જ આ પાર્ટીનો જે તપતો સૂરજ છે એ તપતો સૂરજ કાયમ માટે તપેલો રહેશે એવી અમને ચોક્કસ શ્રદ્ધા છે.
ખાસ કરીને વાત કરીએ
પાર્ટીના કાર્યકર્તાઓ જે અત્યારે કાર્યકર્તાઓ સંમેલન થઈ રહ્યો છે એ વડોદરા શહેરમાં આપણને જોવા મળી રહ્યું છે. પ્રદેશથી આદેશ કરવામાં આવ્યો છે?
મારી સમજણ પ્રમાણે તો સમગ્ર રાજ્યમાં જ્યાં જ્યાં ઉમેદવાર જાહેર થયા છે એ દરેક જગ્યા પર વિધાનસભા કક્ષાએ સરકાર સમારંભનું આયોજન થયું છે. વડોદરાની વાત કરીએ તો સૌથી પહેલો કાર્યક્રમ રવિવારના શહેર વિધાનસભામાં કરવામાં આવ્યો. એના પછી તરત બીજો કાર્યક્રમ એ રાવપુરા વિધાનસભામાં કરવામાં આવ્યો. ગઈકાલે અકોટા વિધાનસભાનો કાર્યક્રમ હતો, આજે સયાજીગંજ વિધાનસભાનો કાર્યક્રમ છે અને એક બે દિવસમાં માંજલપુર વિધાનસભાનો પણ કાર્યક્રમ થશે. પુણે વિધાનસભાનો પણ કાર્યક્રમ થઈ ગયેલો છે. એટલે હું માનું છું ત્યાં સુધી સમગ્ર ગુજરાતમાં દરેકે દરેક લોકસભામાં જે ઉમેદવાર જાહેર થયેલા છે એ દરેકે દરેક ઉમેદવારના આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું છે. વડોદરા મહાનગરમાં જે ઉમેદવાર જાહેર થયેલા છે એ જ ઉમેદવાર 2024ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એ જ ઉમેદવાર રહેવાના છે. એવી કોઈ પણ પ્રકારની વાતોમાં આવવાની જરૂરિયાત નથી કે પાર્ટી આના સંદર્ભમાં કોઈ વિચારણા કરી રહી છે અથવા તો પાર્ટી ઉમેદવાર બદલવાની વિચારણા કરી રહી છે. ઉમેદવારની જે વખતે ચયન પ્રક્રિયા થાય તે વખતે પાર્ટીના માધ્યમથી દરેકે દરેક પ્રકારની વાતોને વિચારી અને ઉમેદવાર જ્યારે જાહેર કરવામાં આવતો હોય ત્યારે કોઈ પણ સંજોગોમાં ઉમેદવાર બદલાય એવું આ દિન સુધી બન્યું નથી અને આ વખતે પણ વડોદરા મહાનગરમાં બન્યું.
તો બનવાનું જ નથી તો પછી આ પ્રકારના વિવાદો જે લોકો ઊભા કરે છે, તમારી પાર્ટીના હોય કે સામેવાળી પાર્ટીના, એ લોકોના મનમાં શું છે?
કોના મનમાં શું છે તે હું જાણતો નથી, પણ પાર્ટીના અધ્યક્ષ તરીકે સ્પષ્ટતાથી માનીએ છીએ કે પાર્ટીના દરેકે દરેક કાર્યકર્તા એ કામમાં લાગી ગયેલા છે. વિધાનસભાના દરેકે દરેક સંમેલનમાં જોઈ શકશો કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહે છે અને કાર્યકર્તાઓ જે રીતે બહેનને આત્મસન્માન આપી રહ્યા છે, જે રીતે બહેનનો સ્વીકાર કરી રહ્યા છે, એ સ્પષ્ટતાથી બતાવે છે કે રંજનબેન એ ખરેખર લોકપ્રિય માતૃતુલ્ય અમારા સાંસદ છે અને એ જ સાંસદ તરીકે ચાલે.
કેટલા મતોના માર્જિનથી આવે? તમને લાગે છે કેટલા મતોના માર્જિનથી આવશે?
ગઈ વખતે 5,80,000ના મતોથી બે જીત્યા છે. સમગ્ર દેશમાં સૌથી વધારે મતોથી જીત્યા છે. આ વખતે એના કરતા પણ વધારે, એટલે 5,80,000ની બદલે 6 લાખ, 7 લાખ, 8 લાખ એટલા મતોથી બેન જીતે એના માટેનો સૌ કાર્યકર્તા.
કોંગ્રેસ.